તો નમસ્કાર સાથીઓ, નંબર સિરીઝના આવા પ્રશ્નને કઈ રીતે સોલ્વ કરી શકાય? number series છે એકવીસ, ત્રેવીસ, સત્યાવીસ અને તેત્રીસ. અહીંયા ઓપ્શન એ સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ. તો આનો સાચો જવાબ શું છે? નંબર સિરીઝમાં આ રીતેનો પ્રશ્ન પૂછાય છે પરીક્ષામાં. તો અહીંયા જો એકવીસ અને ત્રેવીસ વચ્ચેનો તફાવત કરીએ તો બેનો તફાવત જોવા મળે છે. અહીંયા સિરીઝ લખી દઈએ, અહીંયા સિરીઝ લખી દઈએ તો કે એકવીસ, ત્રેવીસ, સત્યાવીસ ને તેત્રીસ, બરાબર. તો આ બંને વચ્ચેનો તફાવત બેનો છે. આ તેત્રીસથી ચોવીસ વચ્ચેનો બંને તફાવત ચારનો છે. આ બંને વચ્ચેનો તફાવત આઠનો છે. તો આનો તફાવત કેટલો હશે? તો અહીંયા જો તો બેનો વર્ગનો તફાવત છે, તો અહીં બેની સ્ક્વેરનો તફાવત છે, બેના ઘનનો તફાવત છે, અહીંયા બેની એક પાવરનો તફાવત છે, તો અહીંયા બેની ચાર ઘાત આવશે એટલે સોળનો તફાવત થશે. હવે આની અંદર સોળ ઉમેરશો તો કેટલો જવાબ આવશે? ઓગણપચાસ આપણો જવાબ આવશે. તો અહીંયા આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી.